તો ગાઈસ, બધાને સ્વાગત છે આપણા નવા બ્લોગમાં અને બધાને જય સિયારામ, હર હર મહાદેવ. સાથે સાથે આપણે બેઠા અત્યારે જે પહાડી ઉપર આપણી આરામથી. તો જે આ હું તમને કહેતો હતો હુકવવાનું, હમણાં જ બ્લોગ પૂરો કરવાનો, પછી થોડીક વારમાં ચાલુ કરી દીધો આપણે. તો આનું આપણે કટિંગ કરીને જોઈન્ટ કરવાનું છે, કારણ કે જીરુની સિઝન હાલે તો જીરુમાં નીચે, એટલે આ હે ને કાંઈક ટકે, ઓલા કરતાં ને તડકે પડ્યા હોય ને તો કદાચ ટકે નહીં, એટલા માટે આ લીધા છે. અને આનો ભાવ છે કિલ્લાના 200 રૂપિયા. તો તમારે એની કમ શું ભાવ છે એ કોમેન્ટ કરી દેજો. અને રૂગડા પ્રમાણનું કંઈક કરતા નહીં જેવું કહેવાય છે. હવે હાવ તો આપણે ખબર નથી અને કેવું કહેવાય. બહુ કામ આવે, બહુ મસ્ત, કૂણું કૂણું ગમે ને પાથરવામાં હાલે અને ગમે એ જગ્યાએ હાલે, માંડવી ઢાંકવામાં, કારણ કે ઉડે નહીં એ પ્રમાણે, કારણ કે માથે હરખું રહી જાય એટલે વાંધો ના આવે. ને 200 રૂપિયાનો કિલો, એટલે હું કંઈ ઉપાધિ ના હોય. તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ, શેરિંગ, કોમેન્ટ કરી દેજો. નવો બ્લોગ આવી જશે ફટાફટ, તો એ જોઈ લેજો. અને આ આપણે કટિંગ કરવાનું છે આપણે કાકાના ઘરે. હજી આ સવારમાં જ્યારે બરફ લેવા જાય, હજી હું કીધું હા, એને દર્દી કામ ફાવે છે બધાને, બધે એટલે મારા કાકાને કાકીને બેયને ફાવે છે દર્દી કામ. તો એ તમારે કોઈ પણ કામ હોય તો ત્યાં તમે એને જાણ કરી શકો છો, પૂછી શકો છો, તમે ઓળખો જ છો બધા એને. અને ત્યાં હજી કટિંગ કરવાનું છે, તો કટિંગનો પણ થોડોક આગળ મોકલશો, આગળ આવશે. બાકી જોઈ લ્યો, મજા આવે અત્યારે હિયા જો સવારમાં બેહવાની મજા કંઈક અલગ જ હોય. એ ઝાડવાનો જે છાંયો મસ્તીનો હોય ને ભાઈ, બેઠા એ ફોનની રમઝટ બોલતી હોય. હજુ તો આપણે એક બે ભાઈ નથી, નકર તમે રખડવામાં હોય. એટલે કાલ જો કેમ વાટી નીકળી ગયા હતા, મજા આવી. એટલે આજે દ્વારકા જવાનો છે જ વિચાર, પૂરેપૂરો જ છે, કોઈ 100% જ છે, એટલે જવાનું છે. બાકી ઇન્ડિયા જીતી ગયું છે એટલે બહુ મજા મજા આવી ગઈ ને. તો મળશે આગળ, થોડું કામ છે તો કામ પતાવી લઈને પછી મળશું આગળ. તો ત્યાં સુધી આપણી ચેનલ લાઈક કરી દઈએ ફટાફટ ને કમેન્ટ કરી દઈએ કેવો લાગે છે. બાય. ચલો ગાઈસ, હું આપણે જાઉં છું કામમાં, તમને બધું બનાવતો જાઉં વિડીયો. અને જો આ પ્રમાણેનું જો કાપડ હોય છે, બહુ લાંબુ છે. હવે આને કેટલા ફૂટ એ તો મને અંદાજે તો નથી. બાકી જઈ લ્યા, ઈટો બીટો ને બધું પડ્યું છે આરામથી. એ એ એ ગઈસ, અહીંયા કંઈક છે, મને દેખાય, મને નજર ગઈ ગઈ હતી. પૈસા કોક છોકરા 5-5 રૂપિયા મૂક્યા અને આપણે ચડી ગયા. એને તો એની જીના હોય ને, હવે જોઈ નકર મંદિરે મૂકી દેશે, કારણ કે આપણા નથી, મારા નથી, એટલે આપણે ના લઈ શકે. મંદિરમાં મૂકી દઉં, 5000 હોય કે 5 રૂપિયા હોય કે સમજો ને ગમે એ હોય, આપણે એ પ્રમાણે કીધેલું કે પૈસા જડે એટલે નહીં રાખવાના કોઈ દી નહીં.
તો 5 રૂપિયા મંદિરે મૂકી દે. તો મળ્યા પછી આગળ. તો દોસ્તો, હું તમને હજી કહેતો હતો કે ઓલું આપણે હુઈકવું હતું, એ હવે આપણે કાકાના ઘરે જાય છે, દુકાનની બાજુમાં છે ત્યાં. તો ત્યાં બધું કરવાનું છે ફિટિંગ આજે, કારણ કે કાલ આવવાનું છે આપણે થ્રેસર જીરુમાં, જીરું કાઢવાનું છે એટલે. તો ફટાફટ જાય, કાપ કૂટ કરી, સરખું કરીને બધું મસ્ત કરી દે. એટલે બપોર જઈએ એટલે હેરા ભેગા કરવા માંડે આપણા જે ભાગ્યા છે. તો મળ્યા પછી હવે આગળ જઈને. ચાલો ગાઈસ, વાગી ગયા છે 12:50 અને આપણે 1 વાગ્યા પહેલાં પેપર ચાલુ થવાના. તો એમ કીધું આપણે 1 વાગે પેપર ચાલુ થવાના, કારણ કે ઓનલાઈન પેપર હતો, ફટાફટ પૂગી જાય ને આપણે ઓલું દરજી કામમાં વ્યસ્ત હતા, કારણ કે પકડવું પડે, બધું સરખું કરવું પડે, એટલે ફટાફટ ઘરે ભેગા જઈએ આપણે, કારણ કે ફટાફટ પરીક્ષા દઈ દઈએ ને વળી એમાં વાર લાગી જાય તો ખુલતા વાર લાગે, પાછું સાઈડનો ઇસ્યુ આવી જાય એટલે. તો ફટાફટ આપણે વયા જાય અને ફટાફટ લિંક ખોલી અને ફટાફટ પેપર સોલ્યુશન કરીને નાખી દે. હવે એક તો એની ચોપડી નથી આપણી આગળ, એટલે ફરી વાર બહુ લાગે. તો એ 15 વિકલ્પ હોય, 2 માર્કનો, 30 માર્કનો હોય. ફટાફટ સબમિટ કરી લખી થઈ જાય તો હાલ. તો મળ્યા પછી પરીક્ષા દઈને ફટાફટ. Bye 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 bye. તો આપણે નીકળી ગયા છીએ હવે દુકાન માટે. જોઈ લે, આજે વાગી ગયા છે 3:30, કારણ કે બાપા ગયા હતા વાડીએ મકાઈ લેવાની, ચાવી ફૂલથી ખીચામાં રહી ગઈ. તો ફટાફટ આપણે હવે જઈએ દુકાને, એક તેનો હિસાબ કરવાનો છે, તો ફટાફટ હિસાબ કરી લઈ અને એને મોકલી દઈએ. તો મળ્યા પછી દુકાને જઈને આગળ. તો હાલ ગાઈસ, આપણે આવી ગયા છે દુકાને. જો વાગી ગયા છે 3:30 ને આપણે ફટાફટ એક ભાઈનો હિસાબ કરવાનો છે, તો ફટાફટ હિસાબ કરી લઈ અને એને મોકલી દઈએ એટલે આપણું કામ થઈ જાય અને એને હિસાબ જડી જાય ને. તો હાલો દોસ્તો, આપણે નીકળી ગયા છે દ્વારકા માટે અને ભાઈબંધની વાડી આપણે આવી ગયા, કિશનજી એનો. જોઈ લે કેમ બાકી છે, ઘઉં એકદમ રેડી છે. તો અહીંયા જરી ચક્કર બક્કર મારવા આવ્યા છે કે ચક્કર બક્કર માર લે, બાકી તો નીકળી જશે પછી ફટાફટ, એટલે કાલે પૂગી જાય આપણે આરામથી. અને આપણે શું કહેવાય, ચેનલ લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી શકે છે. નવો વિડીયો આવવાનો હતો પણ થોડોક વાર લાગી જશે, તો આ સાંજ સુધી આપણે શું કહેવાય મૂકી દઈશું એટલા માટે. તો બાકી તો જે કંઈ મોજ મસ્તી કરી લઈએ બધા હારે, પછી આગળ વધશે ને મળ્યા તો આગળ મારા એ પહેલાં નવો વિડીયો આવી જશે, તે ફટાફટ જોઈ લેજો. તો પૂગી ગયા છીએ અમારી ગેંગ ચાર જણાની અત્યારે તો પોપલકા થી વૈટા પાટાની ને હજી બે રખડે વાહે જારી તો હવે આગળ બને એટલું આગળ નીકળી.
હજી બે જણા વાહે રખડે છે.
એ માવા મલાઈ જોઈ લે, માવાની માર હવે. ઓહો, મળ્યા પછી અત્યારે ક્યાં અહીંયા આજુબાજુમાં કૂતરું બૂતરું કે મળી ગયું હશે તો મળ્યા પછી આગળ. જોઈ લો, આપણે નીકળી ગયા હતા ને પૂગી ગયા છીએ આપણે લીંબડી. લીંબડી જોઈ શકો છો. હવે થોડીક વારમાં નીકળી જશે ને લીંબડી છે આપણે.
હા, આપણે રણજીતપુરથી પેલા 4 કિલોમીટર પૂગી ગયા છે. હવે દ્વારકા હવે થોડું ઘણું જ છે, સવારે પૂગી જશું. બાકી જો બધા બેઠા અહીં આરામથી ભાઈબંધોની મોજમાં, ને તો નીકળી જશો થોડી વારમાં, તો મળ્યા પછી આગળ.
તો દોસ્તો, આપણે અહીંયા કેમ્પ છે ને, નાસ્તો બાસ્તો કરવા બેસી ગયા ને આપણે નાસ્તો કરી લીધો. ભાઈબંધ બધા નાસ્તો કરે છે, તો ફટાફટ નાસ્તો કરીને નીકળી જાય એટલે પાછા વહેલા પૂગી જાય. બાકી થોડીક વાર અહીંયા બેસશું ને મળશું તો પછી હવે આગળ સવારે. જય દ્વારકાધીશ. જોયું કે બાકી છે મોજમાં ભાઈઓની ભેગા નીકળી ગયા છે. સૂર્ય દાદા ઉગી ગયા છે ને હવે થોડાક જ રહ્યું છે. તો આપણે જોઈ લ્યો, વાગે છે ગીતની રમઝટ અને આપણે હવે મોજ કરી છે અને નાસ્તો બાસ્તો અહીંયા કરાવે, પણ આપણે કર્યું નથી કારણ કે પેટ ભરાઈ જાય તો હલાશે નહીં. હવે રહ્યું છે થોડુંક જ આપણે દ્વારકા અને આરામથી આપણે દ્વારકા પૂગી ગયા છે. તો હવે ફટાફટ પૂગી જાય દ્વારકા. આપણે આવી ગયા છે આપણી સમાજે અને સમાજે બાર ઓહરીમાં આપણે બધા ભાઈ બહેન જવા બેઠા હે, દીવલા બધા બેઠા છે. આની કમ બે ત્રણ હોતા હે. અરે પણ અંધારા જેવું થઈ ગયું. ઓહો હો હો, બહુ થાકી ગયા થોડા ઘણા. તો ફટાફટ મંદિરે જઈને મળ્યા. આપણે ફટાફટ ઘાટે પૂગી ગયા ને હવે ગોમતીમાં ડૂબકી મારીને પછી તો ઘાટે જોઈ લો, ડૂબકી મારી લીધી ને ફોટો સેશન ચાલુ છે બધાનું. જોઈ શકો છો, આની કમ ચક્રો બકરો મારી ફોટો સેશન ચાલુ કરી. તો હવે ફટાફટ નીકળી જાય ને મળ્યા આપણે આગળ. તો ગાઈસ, આપણે ભાટીએ પાછા પૂગી ગયા છે અને તો હવે જવાના ઘરે. મોટા પર ચડી જાય એટલે મળ્યા ઘરે. બાકી તો આ બ્લોગને ના અહીં નહીં પૂરો, થોડોક આગળ કહેશું એ પ્રમાણે. બાકી તો મળતા રહેશો ને નવો બ્લોગ હજી પણ આપણો આવ્યો નથી, કારણ કે તે ભાટીયામાં છે ને, તો મળ્યા પછી આગળ.
ફટાફટ નીકળી ગયા ભાટિયાથી, મોટા આવી ગયા છે અને આપણે અત્યારે રોડ ઉપર છે. આપણે કયા રોડ ઉપર? કલ્યાણપુર અને ભાટિયામાં જોઈ લ્યો બચ્ચું આપણે કેમ છે. તો ફટાફટ હવે આગળ પૂગી જાય, કેનેડી જઈને પાછો મળશો ને જોઈ લ્યો. ચલો ગાઈસ, આપણે પૂગી ગયા છે કેનેડી, કેનેડા રસ્તે થઈ કેનેડી ગામમાં અને ફટાફટ હવે આપણે ઘરે જશું. હવે થોડા ઘણા થાકી ગયા છે એટલે વહેલા પૂગી જાય. અને બાકી જોઈ લ્યો, એકદમ મજા આવી ગઈ દ્વારકા હાલીને જવાની અને એકદમ મજા. તમે પણ જાજો, આવા અનુભવ કરવાની બહુ મજા આવે. તો મળ્યા ફટાફટ ઘરે જઈને.
હલો ગાઈસ, આપણે પૂગી ગયા છે ઘરે. જો આ બધું હવે દેખો કે મેખડ લાગે ખાડા બુર્યા. હા, ઓલા ભાઈ આ ઘર હે, એ ખાડા બુર્યા. તો thank you.
અને થોડોક આમ લથડાય, કારણ કે ડણ પડ્યા ને એટલા માટે. તો હવે અત્યારે આપણે ગરમ પાણીના પગને ધોઈ હતા, ખાઈ પીને સૂઈ રહેશે. સવાર થાય તો મટી જાય, કારણ કે આપણે જોઈને આરામથી પૂગી ગયા, કોઈ તકલીફ પડી નથી. કહેતા ને જાડું શરીર હોય ને આમ થાય ને તેમ થાય. ભાઈ, તમારે તમારા મનમાં એક ઘોર નિર્ણય લઈને જ રાખવાનો, હું પૂગી જાય એટલે પૂગી જ જાય, એટલે તમે આરામથી પૂગી જશો. કોઈ તમને ગમે એમ કહે તો ભાઈ નહીં પૂગી, આમ એમ થાય, શરીર જાડું હોય ને આમ થાય. અરે ભાઈ, થાય તો થાય, તારે શું ચિંતા ભાઈ? હું મારે ચિંતા હે ને, મેં એવી કોઈ ચિંતા નથી કરી. મેં ખાલી એટલું વિચાર્યું દ્વારકા, હું દ્વારકા પૂગીને જ રહી, ગમે એમ થાય. અચ્છા હા, તમે તમારી રીતે પોળો ખાઈ લ્યો. અમે જો અહીંથી લીમડી ગયા તો લીમડી પોળો ખાધો થોડો. પછી આગળ આપણે એક ખોડલમાનું હતું, ત્યાં ખાધું. કીધું ખોડલમાનું હવે થતું હતું ને, ગાડી આવતી હતી, મેં કીધું ઓલું હું કે ફોનમાં ઓલું દબાઈ ગયું ચાક, એટલે તો ત્યાં ખોડલમાં ખાધું. પછી એક આપણે રણજીતપુર એવું કાંઈક, હા રણજીતપુર કે ત્યાં આગળ વટીને અમે પોળો ખાધો હતો જરીક, અને પછી ચરકલા ચરકલા વટીને પોળો ખાધો હતો. ત્યાં અમે કેટલા 1.5 કલાક ખાલી એમ આરામ કર્યો. પછી ત્યાંથી પગ બગ ધોઈને પૂગી ગયા. હવે બહુ આજે અમે તો બહુ પોરો ખાધો. બાકી જો આમ તમને આગળ દેખાણું એટલે મને આંખોમાં દેખાય છે. બાકી તો તમારા ભાઈ રેડી જ છે, કાંઈ એમાં ઘટતું નહીં. જોઈ લ્યો, જોઈ લ્યો, પગ બગ ખાલી પગમાં ને થોડોક ઓલા ચાંદા પડ્યા, કારણ કે હું હાલીને એટલું હલાતું ન હોય ને હમણાં, એટલે આપણે તો બેઠો જીવન જીવ એટલે. તો બસ આ બ્લોગને આપણે અહીં પૂરો કરી નાખીએ અને કાલે મળશું નવા બ્લોગમાં. પણ જૂના બ્લોગ જ બે ત્રણ એ બે ત્રણ ભેગા આવશે એટલા માટે. તો તમે આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો અને મળશું આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, હર મહાદેવ, રાધે રાધે.